ભાડેથી મેળવેલી સ્વિફ્ટ કારને બારોબાર ગીરવે મૂકી આર્થિક લાભ મેળવી ઠગાઈ કરનાર અમદાવાદ શહેરના ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ગુનામાં બે વર્ષથી નાસતા ફરતા રીઢા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ. વડોદરા શહેરમાં રહેતા અને મિલકત સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલા અને પોલીસ ધરપકડ ટાળવા સારું ફરાર થઈ નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવાની સૂચના માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કુમાર સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ નાઓ તરફથી મળેલો હોય ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા ઇન્ચાર્જ એસીપી શ્રી મયુરસિંહ રાજપૂત સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમ મિલકત સંબંધિત ગુનાઓના કામે ફરાર થયેલ નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવાની કામગીરી માટે સતત કાર્યશીલ રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવરનાઓની દોરવણી હેઠળ police sub inspector D R Desai તથા ટીમે શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતી આધારે અક્ષરચોક પાસે શંકાસ્પદ જણાઈ આવેલ ઈસમ નામે મોહમ્મદ હુસૈન મોહસિનભાઈ શેખ, ઉંમર સત્યાવીસ, રહે મીરા એવન્યુ, ચિતારાવાડા મસ્જિદ પાસે, સુલતાનપુરા, વડોદરાને શોધી કાઢી આ ઈસમની પ્રાથમિક પૂછપરછ કરતા આ ઈસમ અંગેની ખાતરી તપાસ દરમિયાન આ ઈસમ અમદાવાદ શહેરના ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં સને બે હજાર બાવીસમાં નોંધાયેલ ભાડેથી મેળવેલી કારને માલિકની જાણ બહાર બારોબાર ગીરવે મૂકી વિશ્વાસઘાત ઠગાઈ કરવાના ગુનામાં સંડોવાયેલ હોવાનું અને આ ગુનામાં પોલીસ ધરપકડ ટાળવા છેલ્લા બે વર્ષથી નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા ક્રાઇમ બ્રાન્ચે આ ઇસમ સાથે કાયદેસરની કાર્યવાહી કરી અમદાવાદ શહેરના ચાંદખેડા પોલીસ સ્ટેશનને જાણ કરી વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ પકડાયેલ આરોપી મોહમ્મદ હુસેન મોહસિનભાઈ શેખ ઝૂમ એપ્લિકેશન દ્વારા બુક કરી ભાડેથી મેળવેલ વાહનને બારોબાર ફોર વ્હીલરના માલિકની જાણ બહાર ગાડીને ગીરવે આપી ઠગાઈના ગુનાઓ કરવાની પ્રવૃત્તિઓ સાથે સક્રિય રીતે સંકળાયેલ હોય અને સને બે હજાર બાવીસમાં ઝૂમ એપ્લિકેશન દ્વારા અમદાવાદથી ભાડેથી કાર મેળવવા માટે અન્ય વ્યક્તિના નામથી બુકિંગ કરી આરોપી અન્ય સાગરીતો સાથે મળી અમદાવાદ જઈ અન્ય વ્યક્તિઓના ડોક્યુમેન્ટ આપી તારીખ સોળ આઠ બે હજાર બાવીસથી વીસ આઠ બે હજાર બાવીસ સુધી મારુતિ સ્વિફ્ટ કાર ભાડેથી ફેરવવા માટે મેળવી આરોપીઓએ ત્યારબાદ ભાડેથી બુક કરેલી લઈ ગયેલ કારના જીપીએસ સિસ્ટમ તેમજ તેઓના મોબાઈલ ફોનો બંધ કરી ફરિયાદીની ભાડે લઈ ગયેલ કાર પરત નહીં કરી ઠગાઈનો ગુનો કરી આ આરોપી આ ગુના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે છેલ્લા બે વર્ષથી નાસતો ફરતો રહેલો. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ આરોપીને હાલ શોધી કાઢવામાં આવેલ છે.